Surendranagar જિલ્લાના સાયલા તાલુકાનું મોટી મોરસલ ગામ આઝાદીના આટલા વર્ષો બાદ પણ વિકાસનો સ્વાદ ચાખી શક્યું નથી. 2200 લોકોની વસ્તી ધરાવતું સાયલા તાલુકાનું છેવાડાનું ગામ હોવાથી અહીં કોઈ જ વિકાસ નામનો વ્યક્તિ છે, પરંતુ વિકાસની ગેરહાજરી છે.
મોટી મોરસલ ગામ એ સાયલા તાલુકાના છેવાડાનું ગામ છે. 2200 લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા 15-20 વર્ષથી ગામને જોડતો મુખ્ય રોડ બનાવવામાં આવ્યો નથી. આરોગ્ય કે અન્ય કોઈ ઇમરજન્સી માટે ગામના લોકોને સાયલા, ધાંધલપુર કે ચોટીલા દોડવું પડે છે, જેનું અંતર મોટી મોરસલ ગામથી 20થી 30 કિલોમીટર છે. ચોમાસાની સિઝનમાં તો કોઝવે પરથી પસાર થવાનું વિચારી શકાય તેમ પણ નથી.
સરપંચને કોઈ ગણતું નથી, તો સાહેબ તમારે અત્યારે અમને સહાયતી આપવી પડે. સહાયતી કેમ કોઈ આપતા નથી અમને મોરસલની તાલુકામાં? અને બધી મત લેવામાં તમે આવી જાવ છો આગળ, તો મોરસલ આગળ રાખે મતમાં, તો અમને આ રોડમાં કેમ આગળ નથી રાખતા ક્યાંય?
ના, લેડીઝમાં લઈ જઈએ દવાખાનામાં તો કોઈ આવતી જ નથી. એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ આવે નહીં, આવે તો કલાકે પોગે. અમારે શું કરવાનું? વાટે છોકરાને જલમ થઈ જાય, કોઈ છોકરા ફેલ થઈ જાય, કોઈ બાયુને તકલીફ કેટલી આવે છે. તો અમને સરકાર કઈ સહાય કેમ નથી આપતી? આ શું કારણ છે અમારું?
વારંવાર રસ્તોને અમે ફૂલ અરજી આપેલી છે, પણ કોઈ અરજી અમારી કોઈ સ્વીકારતું નથી. કારણ કે અમારે રસ્તે કંઈક દવાખાને જવાનું હોય તો અમારે બહુ જ તકલીફ પડે છે. અત્યારે ચોમાસામાં તો ખાસ તકલીફ પડે છે કે પાણી નદીના નાળા આવે ને ત્યાં અમારે વાહન હાલતા નથી, કારણ કે અમારે રસ્તો બહુ જ ખરાબ છે. ઘણા વર્ષોથી રસ્તો બનાવ્યો નથી.
ગામ લોકોનો આરોપ છે કે તેમની સાથે ભેદભાવ થઈ રહ્યો છે. શહેરી વિસ્તારમાં તાત્કાલિક ગાબડા પૂરવાની કામગીરી થઈ રહી છે, પરંતુ તેમની રસ્તાની માંગ 15-15 વર્ષ વીતવા છતાં સંતોષાઈ રહી નથી. નવો રસ્તો તો છોડો, કોઝવેનું રિપેરિંગ કામ પણ થતું નથી. નિર્ભર તંત્રના આવા વલણથી ત્રાસી જઈ અને અમુક કોઝવે તો ગ્રામજનોએ જાતે જ રિપેર કરી લીધો હતો.
મેં ઓછામાં ઓછી 3 થી 4 વાર મારા નામની અરજી બોલે, અમારા ગામના સરપંચે પણ વારંવાર અને ગામના સભ્યો દ્વારા પણ અરજી દેવામાં આવેલી છે. દાખલા તરીકે ઘણી બધા પ્રશ્નો અમારા ગામના છે, નદીઓ છે, નાળા છે, સ્કૂલમાં વીજ વિભાગના પણ ઘણા બધા પ્રશ્નો છે. વારંવાર અરજીઓ દેવા છતાં નથી થતું, તો અમે શું કરવી? નકર પછી અમે સુરેન્દ્રનગર આવીને હલ્લાબોલ કરશું. આ નોંધ લેવી ખાસ અમારી.
કોઈ આગેવાન આવે અમારી આ વ્યવસ્થા કોઈ કરતા નથી. આ શેલાવ સાયલા તાલુકાનું છેલ્લું ગામ અમારું, એ આ કોઈ આગેવાન આવીને કોઈ અમારું કામ કરતા નથી.
કેટલા વર્ષથી રસ્તો નથી બનતો?
આ કેટલાય વર્ષથી 10 20 વર્ષથી રસ્તો નથી બનાવ્યો. આ કોઈ વાતો બનાવ્યા જ નથી. મારે પાણી આડું આવી જાય એટલે કોઈ વટે જ નથી શકતા એમ.
ચારેય બાજુ ગામથી ચારેય દિશામાં જવા માટે રસ્તો એકેય સારો નથી. અને કદાચ એમ્બ્યુલન્સને ફોન કર્યો હોય, દવાખાને જવું હોય તો એમ્બ્યુલન્સવાળા એવું કહે છે કે તમે સાપર સુધી આવતા રહ્યો અને તમારા ગામમાં રસ્તો સારો ન હોવાને કારણે ન્યાય અમે નહીં આવી શકીએ.
ગ્રામજનોનો આક્રોશ છે કે તે જ્યારે મત લેવાના હોય છે ત્યારે નેતાઓ અને મંત્રીઓ છેવાડાના ગામ સુધી દોડે છે, પરંતુ જ્યારે તેમની સમસ્યા દૂર કરવાની કે ત્યાં વિકાસની વાત આવે તો ચૂંટાયા બાદ કોઈ પણ સામે પણ જોતું નથી. વિપુલ દવે, GSTV, Sayla.